હિરાણી. અમે આ ઓર્ગેનિક ખેતી કરી રહ્યા, આજે ચોથું વર્ષ છે. પેલી જ અમે જીવામૃત, ગૌકૃપા અને માટલા પદ્ધતિથી ત્રણ વસ્તુનો ઉપયોગ કરી રહ્યા. એમાં રિઝલ્ટ બહુ સારું જ છે. એમાં અમે ઘઉં, જુવાર, બાજરો, કપાસ, એરંડા એ બધા પાક લઈ રહ્યા. સંખ્યા બહુ જ વધારે થઈ ગઈ જમીનમાં ને જમીન સાવ પોચી થઈ ગઈ, ફળદ્રુપ.
બધું નાખવાથી જ કે?
હા, બધું આ ઓર્ગેનિક જ, રાસાયણિક અમે વાપરતા જ નથી.
એટલે હવે રાસાયણિક કઈ વાપરતું
અમૂરું અમારી કને હોય જ નહીં. અમે પેલે જ ચાલુ કર્યું ને તે અડધી વચ્ચેથી કર્યું, અડધા વર્ષથી. બે લાખનું ખાતર હતું રાસાયણિક અમારા ગોડાઉનમાં, એ અડધેથી વેચી ને સીધું ઓર્ગેનિક ચાલુ કર્યું અડધા વર્ષથી જ.
એટલે તમને પેલા વર્ષથી જ ફાયદો થવા માંડી ગયો.
હા, પેલા વર્ષે અમને નુકસાન ન ગયું, પેલા વર્ષે સારું જ થયું.
ના ના, એમ કે ઓર્ગેનિક કર્યું તો એક વર્ષ થોડુંક માઠું થાય એમ.
ના ના, એમ નબળાઈ નથી, જરાણી ખોટ નથી આવી એમ. બાકી ઘઉંનું ઉત્પાદન ગુણી ઓછી થાય પણ સામે ભાવ મળી રહે, એટલે પૈસા ઈ જ થઈ જાય.
ભાવ મળે.
હમણાં તમે બાજરી કરી હતી?
હા, બા એટલે દેશી બાજરો આવે ને, અમે આઠ હજારમાં વેચ્યો, એંસી રૂપિયા કિલો, ને ઘઉં પિસ્તાલીસ રૂપિયા કિલો.
તો હમણાં શું ભાવ મળ્યો બાજરીનો? એસી.
એ એટલું એ બે વેચી વસ્તુ.
તમને આવો વિચાર ક્યાંથી આવ્યો?
આવો વિચાર મને મોબાઈલમાંથી,
અચ્છા.
મોબાઈલમાં જોઈ જોઈ ને એમ આવે ઝીરો બજેટ ખેતી. એવું મેં કીધું એવું શું હશે, ખર્ચ વગર તો ખેતી થોડી થાય એમ. પણ પછી ટ્રાય કરી તો હૈયો વધારે વધારે શોખ થતો આવે.
હા, એકમાં સફળતા મળે તો કદાચ બીજું કરવાનું મન થાય આપણે કે આવી રીતે આમ કરી.
એટલે છ મહિના વિદ્યા જોયા, છ મહિના પછી ચાલુ કરી. છ મહિના સતત ને સતત જોયું.
એટલે વિદ્યા તમે એકલા જ જોયા કે તમારા ઘરવાળા સાથે?
એટલે પેલા હું જ જોયા, પછી એને હું છ મહિના સુધી કીધું આપે આવું કરી આવું કરી, તો હા ન કે ને ના ન કે, કશું ન કે. પછી છ મહિના પછી એમ કીધું કે હાલો કરી, એટલે અમે અડધા વર્ષથી ચાલુ કર્યું.
આટલા વર્ષમાં પૂરી ખેતીમાં કર્યું કે અડધું ચાલુ કર્યું?
ના, પદ પચીસ એકડ, પચીસ એકડમાં એક ઝાટકે જ, એક ઝાટકે જ બંધ કરી, એક ઝાટકે ચાલુ કરી.
એના જાતે, હા. દિવાળી સુધી તમે રાસાયણિક ખાતર વાપર્યું, દિવાળી પછી તમે
ના, અમે નવમાં નવમા મહિના સુધી વાપર્યું કપાસમાં, નવમા મહિના બંધ કર્યું, બસ કર્યું એટલે
હા, છઠ્ઠો, સાતમો ને આઠમો, નવમો, ચાર મહિના વાપર્યું.
ચાર મહિના વાપર્યું.
ગાય ભેંસો બધી તમારી પોતાની પશુપાલન?
એટલે વધઘટ થાય તો અમે ગોવારિયા કને લઈ આવીએ.
આ આ બધું ગૌમૂત્ર જ છે ને આ ગૌકૃપા.
એટલે એ બનાવો તમે અંદર શું નાખો?
એના અંદર ગૌકૃપા કઈ રીતે કરો?
હા, એના બેક્ટેરિયા આવે ને પેલું એનું મેરવણ આવે, એમાં છાશ ને ગોળ ખપે, દેશી ગાયની છાશ ને ગોળ. બસો લીટરનું બેરલ બનાવવું હોય તો બે કિલો ગોળ ને બે લીટર છાશ, બાકીનું પાણી. પાછી વાપરી લે એટલે દસ લીટર એમાં રાખવાનું, પાછું એમાં ગોળ ને છાશ નાખી દેવાનું, એટલે પાછું એ દસ દિવસ તૈયાર થઈ જાય.
એટલે ગૌમૂત્ર ના ખપે? હા, એટલે પછી ઓલું મેળવણ પછી ના નાખવું પડે, એક જ વખત.
ના, પછી ના નાખવું પડે, એક એક ફેરે લઈ આવી એટલે હાલ્યા જ કરે, હાલ્યા જ કરે.
એટલે એના તમે દસ લીટર જમા રાખો છો, એટલે એનામાંથી વળી બીજું પતવું આવે.
હા, દસ લીટર જમા રાખે, એ હાલ્યા જ કરે. અમને ત્રણ વર્ષથી હાલેલું, એ નહીં મેરોણ હજી બદલ્યું નથી, એ નહીં મેરોણ હાલેલું.
એટલે તમે એમ વેચાતો આપો, શું ભાવ?
શું વેચાત નહીં, મેરવણ તો ફ્રીમાં, મેરવણ ફ્રીમાં, જેને જોઈતું હોય એને, એના પૈસા
ફ્રીમાં આપો? હા, પેલું હોય તો કામ આવે.
ના ના, ફ્રીમાં.
આ બધો માલ તમે બજારમાં વેચવા જવો પડે કે ગ્રાહક સામેથી આવતા હોય?
એટલે બજારમાં ગ્રાહક તો જો ઘઉં કર્યા તા ને ગયા વર્ષે, તો બધા આમ ક્યાં વેચવા નતા ગયા,
ઓનલાઈન.
અચ્છા, બધાને.
વર્ધી આવે તો અહીંયાથી વાન કરીને મોકલી દઈ.
અત્યારે મને તમે મને કીધું કે મંજુલાબેન કને, હું વળી આને કને.
હા, દોઢસો ગુણી થઈ હતી સો કિલા વાળી, તોય ઘટ્યા તા ઘઉં, હજી ખપતા તા માણસોને. કયું
એટલે આનામાં તમે શું શું વસ્તુ બધી નાખો?
આમાં દસ કિલો છાણ, કિલો ગોળ, કિલો બેસન અને પાંચ લીટર ગૌમૂત્ર, એટલો માલ ભરીને સાત દિવસ ઢાંકીને મૂકી દેવાનું. ને પછી પાંચસો લીટરની ટાંકી ને એમાં અમે માટલું આગલે દિવસે ઠલવી નાખી, એટલે બીજા દિવસે રગડું નીચે બેસી જાય, પાણી કાકમાંથી કાઢી લે, એટલે ઘરું જરાક સહેલું રહે. આવું તો ઘડાય નહીં ને. એટલે ઓ ત્યાં પાંચસો લીટરની ટાંકી એમાં કાક રાખેલું હોય, સાંજે ઠલવી નાખી, સવારમાં કાઢી લે.
ને આ બધું ને આ બધું છાણ ને એ બધું પોતે જાતે ઉપાડો કે પછી જાતે જ?
ના, બધું જાતે હું જ જાતે.
અચ્છા, હા, એ જરાક બેનું કહેજો તો અમે જાતે ઉપાડવા માંડીએ, અમે નવું થાય તો.
ના, અમે આ તો જાતે જ કરવું પડે ને, જાતે જ કરવાનું.
પછી વાસ તો નથી આવતી ને?
પછી હું તો ઠીકરા હોય કે પાવડો હોય કે એનાથી લઈ લઉં. રોજ હાથ બગાડી તો પછી રસોઈ થાય ને, ગમે એવું રાખી સગવડ એમ લઈ લેવા એનાથી. હા, એ ગમે સગવડ કરી લેવા. ને આ આ ગૌકૃપા જોવું હોય કાઢીને તો ડોલમાં કાઢું, વાંધો નથી.
ગાય ભેંસો કેટલી રાખો?
આ ઓલું હોય
હમ દવા જેવું ગૌકૃપા ભંગ જેવું.
આની મીઠી જ આવે,
ભાંગ જેવી
આમ મીઠી સુગંધ જ આવે.
મીઠી મીઠી ભાંગ હોય ને, ભાંગ જેવી.
એટલે તમે આને જે આપે ડીએપી યુરિયા નાખી એ જગ્યાએ તમે આને ચડાવવો હોય ડ્રીપમાં કે ખુલ્લું દેવું હોય કે
હા, જો ઉપર સ્પ્રે પણ કરી શકાય
આ છંટકાવ કરો કે શું કરો?
સ્પ્રે કરો.
ને ડ્રીપમાં ખુલ્લા પાણીમાં બધું આપી શકાય ને જીવામૃતે સ્પ્રે કરાય, નીચે દેવાય, બે કરાય.
છંટકાવ ને ડ્રીપમાં હલાવાય, બંને રીતે કરાય એમ.
ને આને તમે ઓનામાં પાંચ પાંચસો લીટર ટાંકીમાં નાખીને
આ એક માટલું ઠલવી નાખી, પછી ઈ બે એકરમાં ચડાવી નાખી, એટલું
પાંચસો લીટર જે બે એકડમાં ચડાવો.
બે એકરમાં ચડાવી નાખી, બે વાલમાં ડ્રીપમાં.
કરેલું ને તઈ નથી થતું.
મારો ફોન આવ્યો પણ આનામાં તમે શું શું સામગ્રી નાખીને મારું ધ્યાન નતું, ફરી જરીક કહો ને મને.
એટલે છાણ, કિલો ગોળ, કિલો લોટ ને દસ લીટર ગૌમૂત્ર.
લોટ ગમે કે બેસન જ?
ના ના, બેસન.
એટલે બેસન બેસન ને અમે ચોખાઈ વાપરી રહ્યા ભેગા, બેસન ને ચોખા બે વાપરો.
હા.
પેલા ખાલી એક વર્ષ બેસન વાપર્યો, પછી બેસનમાં એવું કહેવા માંડે કે થોડીક ફૂગ લાગે એમ, એટલે ચોખાઈ ભેગા વાપરી રહ્યા.
હમ.
ચોખા ને બેસન બે વાપરી.
ચોખાનો લોટ કે ચોખા હડાવી નાખો?
ના, લોટ
લોટ.
લોટ.
એટલે એને ચડાવીને એકદમ ચડાવીને એ કરી શકાય, પણ અમે લોટ ડરાવી નાખી, રોજ ચડાવવા ન પડે એટલે
હા એ હા, ચડાવીને આમ ચોળી નાખો, પછી ચોળી નાખો.
ચડાવીને એકદમ. હા,
જો આ બેને આ ટ્યુબ ને બધું બનાવે છે, એમાં એને બધી માહિતી છે.
આનામાં ખાલી છાણ જ પલાળ્યું છે અત્યારે.
ના, એમાં બાકી એ વળી હાથ હમણાં ગૌકૃપા ને જીવામૃત લીધું હોય, હવે આ માટલા ભરવી દેશે.
આપણી કને વાડીએ છે, પણ આપણને કાંઈ છે માહિતી? આપણે કાંઈ જાત મહેનત કરતા નથી.
અમે અમે
આ તો માણસો કરે ને એટલે આપડા
આપણી વાડીઓ કેટલી આપે રહી જ.
અમારા માણસો.
પદ્ધતિમાં દસ ફૂટનો ખાડો કરી, એમાં ચાર ગંભેલા છાણિયું ખાતર ભરી ને પંદર લીટર ગૌકૃપા નાખી અને માટી વારી નાખવાની.
શું ફાયદો થાય?
ફાયદો તો રિઝલ્ટ હવે મળશે સાહેબ.
એટલે
એ ખાવા મળી રહે ને એટલે અણસિયાની સંખ્યા વધે, અણંદ અણસિયાને ખાડું ખાડું દાટી દેવાનું,
ખાવા મળી રહે ને પછી અંદર ને અંદર વધે, પછી ખાડો દાટી દેવાનો. હા, એટલે અંદરો અંદર જ વધતી જાય,
એટલે જે તમે ખાડો ખોદ્યો હોય એ જ ખાડે પાછી માટી ઉપર દાટવાની.
અંદરો અંદર વધે એટલે જમીન પોચી થાય, પોચી થાય એટલે પાળ સીધી ઊંડી જવાની જ, એટલે છોડ મજબૂત થાય, મજબૂત છોડ થાય એટલે રોગ ના આવે.
એટલે ઓને ખાવાનું મળી રહે ને પછી અંદરો અંદર જ સંખ્યા વધી જ જાય, પછી અંદરો અંદર
ને પછી આનાથી ઓર્ગેનિક કાર્બન વધી જાય એટલે રોગ આવે જ નહીં, ઓર્ગેનિક કાર્બન હોય એટલે. ખારા લીમડાના પત્તા, ગૌમૂત્ર, તીખા મરચાં ને લસણ એને ઉકાળી નાખવાનું.
લસણ
ચાર પાંચ ઉફાણા એકદમ આવે ત્યાં સુધી ઉકાળી, પછી એકદમ ઠારી નાખવાનું. એકદમ ઠરી જાય એટલે ડ્રમમાં ભરી નાખવાનું.
ડ્રમમાં ભરી દેવાનું,
એ છ છ મહિના સુધી આપને હાલે, છ મહિના સુધી બગડે નહીં.
એટલે
બગડે નહીં
એટલે પ્રમાણ કેટલું લેવાનું કે?
પ્રમાણ આપનો પાક હોય નાનો
હોય ને એ
એટલે એમ નહીં,
મોટો એ પ્રમાણે.
પ્રમાણે કરવાનું.
જો આપણે લીટર બનાવવું તો લીટરમાં એમ પાંચસો ગ્રામ કે બસો ગ્રામ કે અઢીસો ગ્રામ કે એમ લસણ છે કે તીખા મરચાં કે?
એટલે આમ એમાં અમે કિલો કિલો નાખી, વીસ લીટર બનાવીને તો એક કિલો તીખું મરચાં, એક કિલો લસણ ને લીમડાના પત્તા
હમ.
અમુક તો આદુ એ નાખે અંદર પછી.
અને હા, એ
હા,
આદુ.
એ નખાય, નાખવું તો નખાય.
આદુ નાખ.
આમાં આ જમીનમાં મગ કર્યા હતા ને, તો આ કપાસમાં હજી એક ફેરે જ ગૌકૃપા જ આલ્યું હોય. આવું આવું કપાસ છે એમ. એક જ ખાતર આલ્યું ને પાયામાં કાંઈ નથી આલ્યું, ખાલી મગ કર્યા હતા એનામાં આવું થાય કઠોળ પાકમાં ઓર્ગેનિકમાં.
આનામાં સ્પ્રે કાંઈ કર્યું કે કાંઈ નથી કર્યું?
કાંઈ જ નથી કર્યું. ખાલી આમાં જો બે કિલા ગોળનો ખર્ચો અને બે લીટર છાશનો ખર્ચો, આ કપાસમાં એટલો જ ખર્ચો કર્યો હજી સુધીમાં.
છાસુ પાઉચ વાળી જ ઘરે
ના ના, ઘરની દેશી ગાયની છાશ,
દેશી ગાયની સકરી નહીં.
પાઉચ વાળી ના હાલે, દેશી ગાયની.
દેશી ગાયની
હોય હવે
કઈ તો આઠ આઠ ગાય
ઘરે.
પાઉચની નાખી હોય ગાટું આવશે.
રાખી.
ખેતી તો આજની તો કાલ કરવી તો પડશે જ
ખેતી કરવાની જરૂરી છે.
ને પ્રાકૃતિક ખેતી નહીં કરી તો આપની પાછલી પેઢી રોગથી જ બિચારી પીડાતી હશે એમ. ચોખ્ખું અનાજ ખાશે તો રોગચાળો નહીં આવે. તો તમે બધા અલગ અલગ ગામના હશો ને?
એક મદનપુરા ને
ઓહો, મદનપુરા ને બિદડાના.
તો તમે આ ભીંડા શું
ને.